વડોદરામાં છેલ્લી ઘડીએ દિવાળીની ખરીદી કરવા પડાપડી થઈ છે. મધ્ય ગુજરાતના સૌથી મોટા મંગળ બજારમાં કીડિયારું ઉભરાયું છે. છેલ્લો રવિવાર હોવાથી ગ્રાહકોનો જમાવડો જોવા મળ્યો હતો. લોકો પોતાના પરિવારની સાથે ખરીદી કરવા માટે પહોંચ્યા હતા. જીએસટી સ્લેબમાં ફેરફારથી વેપારીઓ સહિત નાગરિકોને પણ રાહત મળી છે. ગત વર્ષ કરતા બજાર મોડું ખુલ્યું પણ ગ્રાહકોની સંખ્યા વધુ જોવા મળી.
દિવાળીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલે દિવાળી છે ત્યારે શહેરના જે મોટા બજારો છે ત્યાં હાલ જે ગ્રાહકો છે તેમની ભીડ જોવા મળી રહી છે. હાલ આપ જોઈ શકો છો તે રીતે મધ્ય ગુજરાતનું સૌથી મોટું કે આ મંગળ બજારનું આજે માર્કેટ છે અને આ માર્કેટની અંદર કીડિયારું ઉભરાયું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી આજે માર્કેટ છે તે સુમસાન જોવા મળતું હતું, પરંતુ જ્યારે દિવાળીનો તહેવાર નજીક આવ્યો, હવે ગણતરીના કલાકો જ આ તહેવારને બાકી છે, ત્યારે લોકો છે કે તેઓની ખરીદી કરવા માટે અહીંયા પડાપડી છે તે જોવા મળી રહી છે. છેલ્લો રવિવાર હોવાથી ગ્રાહકો છે તે પણ અહીંયા આવી રહ્યા છે. લોકો પોતાના પરિવાર સાથે આ જે બજારો છે ત્યાં ખરીદી કરવા પહોંચી રહ્યા છે. વડોદરા શહેરનું મંગળ બજાર હોય, માંડવી બજાર હોય અથવા તો જે મોટા મોટા મોલ હોય ત્યાં તમામ પ્રકારની જે ગ્રાહકો છે તેમની આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને લોકો છે તે હાલ ખરીદી કરવા માટે આવી રહ્યા છે. જોકે જે રીતે જીએસટીના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવે છે તેને લઈને પણ લોકો છે તેમને થોડાક મહદઅંશે રાહત પહોંચી છે. આપણી સાથે વેપારીઓ છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, દિવાળીનો માહોલ શરૂ થઈ ગયો છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, કેવી કેવી થઈ ગ્રાહકોની હાલ અવર જવર જોવા મળી રહી છે, કેવો માહોલ છે?
આજે છેલ્લો દિવસ છે, અમારો છેલ્લો રવિવાર ગણાય દિવાળીના હિસાબે. કાલે દિવાળી છે, પરમ દિવસ ખાલી દિવસ છે, એટલે લાસ્ટ ત્રણ ચાર દિવસથી બહુ સારામાં સારી ગરાકી છે. અમને ખાવા પીવાનો ટાઈમ નથી મળી રહ્યો, એટલી પબ્લિકનો રસ છે આ વખતે અને બહુ સારું છે આ વખતે. જી
જીએસટીમાં પણ ઘટાડો થયો છે, એને લઈને કેટલી રાહત થઈ છે?
જીએસટીના હિસાબે કસ્ટમરને ઘણો ફાયદો થઈ રહ્યો છે અત્યારે, એટલે પબ્લિકનામાં બહુ સારો રોષ છે ખરીદી કરવાની અંદર.
શું લાગે છે, ગયા વર્ષ કરતા આ વર્ષે દિવાળી કેવી રહી છે?
એવરેજ જ આવવાની છે, બહુ ઓગણીસ વીસ ફરક પડશે, જાજો ફરક નહીં પડે એની અંદર. પણ લાસ્ટ વર્ષે દસ બાર દિવસ ઘરાકી ચાલી હતી, આ વખતે ચાર પાંચ દિવસ ચાલી છે, પણ બહુ સારો રસ છે.
જે રીતે છેલ્લા સમયની વાત કરીએ તો છેલ્લા સમયે આજે શહેર છે તેની દિવાળી ખુલી છે અને હવે ચાર પાંચ દિવસની અંદર જ જે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે કે ગ્રાહકો છે તે અહીંયા ખરીદી કરવા માટે ઉમટી રહ્યા છે અને આપ જોઈ શકો છો તે રીતે મંગળ બજારના દ્રશ્યો છે કે અહીં ગ્રાહકો આવી રહ્યા છે, પોતાના પરિવાર સાથે ખરીદી કરી રહ્યા છે.
તારી પાસે પ્રોમો છે તારો પડ્યો? તપસ્વીભાઈ ક્યારના પ્રોમો માંગે છે.
આપ જોઈ શકો છો તે રીતે ગ્રાહકો પણ અહીં આવતા આપણને જોવા મળી રહ્યા છે. ગ્રાહકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે પોતાના પરિવાર સાથે તેઓ અહીંયાથી ખરીદી કરવા નીકળી રહ્યા છે. વેપારીઓ પણ કહી રહ્યા છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે દિવાળી સારી છે.
આપ જોઈ શકો છો તે રીતે જે પોતાના પરિવાર સાથે અહીંયાથી જે ખરીદી કરી અને જઈ રહ્યા છે. વેપારીઓમાં પણ આ વખતે એક ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે દર વર્ષ કરતાં આ વખતે દિવાળી સારી છે તેવું વેપારીઓ કહી રહ્યા છે. જીએસટીના ભાવમાં ઘટાડો થવાથી પણ જે લોકો છે તેમને ક્યાંક ને ક્યાંક રાહત આ વખતે ચોક્કસથી મળી છે અને તેને જ લઈને જે બજારો છે કે જ્યાં લોકોનું જે કીડિયારું ઉભરાતું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હાલ પણ જે તમામ જે દુકાનો છે કે ત્યાં વેપારીઓની જે ત્યાં જે ગ્રાહકો છે તેમની ભીડ લાગી છે અને હાલ તમામ જે વેપારીઓ છે તે ગ્રાહકોની અંદર વ્યસ્ત હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. લોકો છે તે એક બાદ એક ખરીદી કરવા નીકળ્યા છે. શું કહેશો, પરિવાર સાથે ખરીદી કરવા આવ્યા, કેવી દિવાળી?
સરસ દિવાળી તો દિવાળી સરસ છે. માહોલ જરા ગરમ છે આજે. બસ બસ બસ.
બિલકુલથી જે રીતે લોકો છે તે અહીંયાથી ખરીદી કરતા નીકળી રહ્યા છે અને માહોલ છે તે પણ અહીંયા સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કયા પ્રકારે આ વખતે આજે બજાર છે કે ત્યાં ગ્રાહકોની અવર જવર જોવા મળે છે. બજારમાં રહેલી તમામ દુકાનોની અંદર ગ્રાહકો છે કે તેઓ આવી રહ્યા છે. શું કહેશો, દિવાળી છે, ખરીદી કરવા આવ્યા છો, કેવો માહોલ છે?
बहुत बढ़िया माहौल है, बहुत अच्छा है, वेरी गुड है। और दीपावली के पर्व में इतना अच्छा बाजार लगा हुआ है। Thank you so much. Diwali का हैप्पी सबको न्यू ईयर।
શું કહેશો, ગઈ વખતે જીએસટીમાં વધારો તો આ વખતે ઘટાડો કર્યો છે, એનાથી લઈને ગ્રાહકોને રાહત થઈ?
हाँ, बहुत बहुत राहत मिला है। हम तो सबसे अच्छा ये कहते हैं कि मोदी जी जब तक हैं तब तक विश्व के लिए, अपने भारत के लिए तो सबसे अच्छा है, लेकिन विश्व के लिए भी सबसे अच्छा होगा।
જે રીતે કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને તેને લઈને પણ લોકો છે તે ક્યાંક ને ક્યાંક ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. હાલ તો બજારોના દ્રશ્યો બતાવ્યા કે તમામ બજારોની અંદર આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. એ માંડવીનું હોય, રાવપુરાનું હોય અથવા તો જે મંગળ બજાર હોય, આ તમામ બજારોની અંદર હાલ ગ્રાહકો છે કે તેમનો જમાવડો થઈ રહ્યો છે. હવે ગણતરીના કલાકો જ બાકી છે ત્યારે લોકોની પણ આજે બજારો છે ત્યાં ભીડ ઉમટતી જોવા મળી રહી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.